ભારતમાં મોટા ભાગે કયા પવનને કારણે વરસાદ આવે છે? એ મોસમી પવન, બી વાયુભાર પવન, સી હિમ પવન કે ડી બિનમોસમી પવન? સાચો જવાબ છે એ મોસમી પવન. પછીનો પ્રશ્ન, એક અંદાજ પ્રમાણે ખાલી જગ્યા મીટરની ઊંચાઈએ જતાં વાતાવરણમાં 1 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન ઘટે છે. સાચો જવાબ છે એ 165. પછીનો પ્રશ્ન, વાયુમંડળના કેટલાક ચોક્કસ ભાગમાં ખૂબ જ વેગવાળા પ્રવાહો ધરાવતી ઉપલી પવન પ્રણાલીને ખાલી જગ્યા કહે છે. સાચો જવાબ છે સી જેટ સ્ટ્રીમ. પછીનો પ્રશ્ન, આબોહવાનું સૌથી મહત્વનું ઘટક કયું છે? એ વરસાદ, બી દબાણ, સી તાપમાન કે ડી ભેજ? સાચો જવાબ છે સી તાપમાન. પછીનો પ્રશ્ન, સામાન્ય રીતે કોઈપણ પ્રદેશની આબોહવા તે પ્રદેશની કેટલા વર્ષોની હવામાન પરિસ્થિતિ ઉપરથી નક્કી કરવામાં આવે છે? સાચો જવાબ છે સી 35 કે તેથી વધુ. પછીનો પ્રશ્ન, બારડોલી ચિરહા નામનો વરસાદી પવન કયા રાજ્યમાં જોવા મળે છે? A Kerala, B Gujarat, C Assam કે ડી મહારાષ્ટ્ર? સાચો જવાબ છે સી આસામ. પછીનો પ્રશ્ન, ભારતમાં મુખ્યત્વે ખાલી જગ્યાના પવનોમાં ચોમાસામાં વરસાદ લાવે છે. એ ઉત્તર પૂર્વ, બી દક્ષિણ પશ્ચિમ, સી હરિકેન કે ડી વાવાઝોડાના? સાચો જવાબ છે બી દક્ષિણ પશ્ચિમ. પછીનો પ્રશ્ન, ભારતના હવામાન ઉપર નીચે પૈકી કઈ ઘટનાઓ અસર કરે છે? એ જેટ સ્ટ્રીમ, બી પશ્ચિમ વિક્ષોભ, સી અલનીનો કે ડી ઉપરોક્ત તમામ?
સાચો જવાબ છે ડી ઉપરોક્ત તમામ. પછીનો પ્રશ્ન, ઉત્તર ભારતમાં ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમ પૂર્વ તરફથી વાતા ગરમ અને સૂકા પવનને ખાલી જગ્યા કહે છે. સાચો જવાબ છે એ લૂ. પછીનો પ્રશ્ન, કાયમી પવનોના બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એ મોસમી પવન, બી વાયુભાર પવન, સી બિનમોસમી પવન કે ડી ગ્રહીય પવન? સાચો જવાબ છે ડી ગ્રહીય પવન. પછીનો પ્રશ્ન, ભારતમાં દર વર્ષે ચોમાસું કયા રાજ્યમાં પ્રથમ શરૂ થાય છે? A Karnataka, B Tamil Nadu, C Kerala કે ડી આંધ્રપ્રદેશ? સાચો જવાબ છે સી કેરળ. પછીનો પ્રશ્ન, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ભારતમાં ક્યારે હોય છે? A July August, B January February, C October November કે ડી માર્ચ મે? સાચો જવાબ છે સી ઓક્ટોબર નવેમ્બર. પછીનો પ્રશ્ન, ભારતનો કયો દરિયા કિનારો ઉત્તર પૂર્વી ચોમાસાનો વરસાદ મેળવે છે? A Konkan, B Coromandel, C Malabar કે ડી ગુજરાતનો? સાચો જવાબ છે બી કોરોમંડલ. પછીનો પ્રશ્ન, ભારતમાં ઉષ્ણકટિબંધીય ક્ષેત્રમાંથી કોઈ એકમાં જંગલમાં સાગ એક પ્રભાવશાળી પ્રજાતિ છે. સાચો જવાબ છે બી ભીના પારખર જંગલ. પછીનો પ્રશ્ન, વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એ 5 માર્ચ, બી 21 જૂન, સી 5 જૂન કે ડી 22 જૂન?
સાચો જવાબ છે સી 5 જૂન. પછીનો પ્રશ્ન, કયા દિવસને વિશ્વ વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? એ 21 માર્ચ, બી 22 માર્ચ, સી 20 માર્ચ કે ડી 23 માર્ચ? સાચો જવાબ છે એ 21 માર્ચ. પછીનો પ્રશ્ન, વનસ્પતિમાં વિવિધતાની દ્રષ્ટિએ ભારતનું સ્થાન કેટલામું છે? એ ચોથું, બી 10મું, સી પાંચમું કે ડી સાતમું? સાચો જવાબ છે બી 10મું. પછીનો પ્રશ્ન, નીચેના પૈકી કયો વન વિસ્તાર ગુજરાતમાં જોવા મળતો નથી? એ શુષ્ક સાગવન, બી તટીય દલદલીય જંગલ, સી યુફોર્બિયા સ્ક્રબ કે ડી ભેજવાળા સાલ વન? સાચો જવાબ છે ડી. પછીનો પ્રશ્ન, ગુજરાતના નીચેના પૈકી કયા જિલ્લામાં મેંગ્રુવ જંગલોમાં નથી? એ કચ્છ, બી જુનાગઢ, સી ડાંગ કે ડી જામનગર? સાચો જવાબ છે સી ડાંગ. પછીનો પ્રશ્ન, ચેરના વૃક્ષનો સૌથી વધુ વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? એ સુરત અને ડાંગ, બી કચ્છ અને જામનગર, સી વલસાડ અને નવસારી કે ડી સાબરકાંઠા અને બનાસકાંઠા? સાચો જવાબ છે બી કચ્છ અને જામનગર.